टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટની યુવતીએ પોતાના હાથમાં વિજયભાઈ રૂપાણીનું પોર્ટ્રેટ મહેંદી રૂપે તૈયાર કરીને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી છે. આપણી સાથે આ યુવતી અને મહેંદી આર્ટિસ્ટ જે છે તે પણ જોડાયા છે. વિચાર શા માટે આવ્યો? ખાસ વિજયભાઈને તમે મળ્યા છો કે નહીં?
નથી મળ્યા. બધા છે ને પોતપોતાની રીતે અલગ અલગ રીતે પોસ્ટર દ્વારા યા તો સ્કૂલ બંધ રાખીને બધા પોતપોતાની રીતે અલગ અલગ રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પણ વીઆર મહેંદી સ્ટુડિયોના ઓનર વિભૂતિ વેકરિયાને એવો વિચાર આવ્યો કે આપણે એમનું ફોટો એને કળા દ્વારા, અમારી જે કળા છે એના દ્વારા અમે એને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અમે અમારી કળા દ્વારા એને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
ખૂબ જ દુઃખદ ઘટના. તમે જે મહેંદી મૂકી, ખાસ વિજયભાઈની આબેહૂબ છબી તમે બનાવી છે. વિજયભાઈને તમે ક્યારે મળ્યા છો અને ખાસ જ્યારે આ દુઃખદ સમાચાર સામે આવ્યા છે, તમે શું વિચારીને આ પોર્ટ્રેટ તૈયાર કર્યું છે?
વિજયભાઈને તો અમે ક્યારેય મળ્યા નથી, પણ વિજયભાઈને ટીવી ઉપર એમ જ જોયા છે, બરાબર. તો મને એવો વિચાર આવ્યો કે હું મારી રીતે મારી કંઈક એમના યાદીને બનાવીને હું એક લોકોને દેખાડી શકું, એટલા માટે મેં આ પોર્ટ્રેટ મહેંદીથી એમનો તસવીર બનાવી છે.
જે પોર્ટ્રેટ મહેંદીથી તસવીર બનાવી છે, ફરીથી હું તમને એ મહેંદીના દ્રશ્ય બતાવીશ. સૌપ્રથમ ઉપર એર ઇન્ડિયાનું એ ફ્લાઇટ તૈયાર કરવામાં આવી છે કે જેમાં બ્લાસ્ટ થયો. બસો ને ચોરાણુંથી વધુ લોકોની જિંદગી આ આગમાં બળીને રાખ થઈ અને આમાં જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સવાર હતા. તેમની દીકરીને મળવા તેઓ લંડન જઈ રહ્યા હતા અને તેમને કરુણ મોત મળ્યું. હાલ તો અત્યારે રાજકોટવાસીઓના હૃદયમાં વિજયભાઈ રૂપાણી છે, ત્યારે સૌ કોઈ પોતાની રીતે પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે. ચિત્રનગરી રાજકોટ દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને વિશેષ શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. હું તમને શહેરના કિશનપરા ચોકના આ દ્રશ્ય બતાવી રહ્યો છું. અહીં ભીત ચિત્ર બનાવવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ રાજકોટને અનેક ગણું આપ્યું છે, ત્યારે રાજકોટ પોતાનું ઋણ વિજયભાઈને અનોખી રીતે ચૂકવી રહ્યું છે. હાલ અત્યારે ચિત્રનગરીના કલાકાર દ્વારા ભીત ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં વિમાન દુર્ઘટનામાં તમામ મૃતકો તથા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને લોકલાડીલા નેતા એવા વિજયભાઈ રૂપાણીને પણ ચિત્ર દ્વારા તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. વિજયભાઈનો આ હસતો ચહેરો જ કહી જાય છે કે રાજકોટનો તેમની સાથેનો અનોખો નાતો છે અને પ્રેમ પણ અનોખો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.